ખજોદ ખાતે આવેલા સુરત ડાયમંડ બુર્સને સંપૂર્ણપણે ધમધમતું કરવા બુર્સની કમિટી દ્વારા મુંબઈ ખાતે ભારત ડાયમંડ બુર્સ ખાતે મિટિંગ કરાઈ હતી. આ બેઠકમાં ડાયમંડ બુર્સ કમિટીના હોદ્દેદારો દ્વારા 1000થી વધુ વેપારીઓ હાજર રહેવા પામ્યા હતા. ખજોદ ખાતે 3400 કરોડથી વધુના ખર્ચે તૈયાર કરેલા વિશ્વના સૌથી મોટા ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સને જોઈએ એવો પ્રતિસાદ નહીં મળતા બુર્સ ચાલશે કે નહીં તેવા ગણગણાટ વચ્ચે બુર્સની નવનિર્મિત કમિટી દ્વારા વેપારીઓ સાથે મિટિંગનો દોર શરૂ કરાયો છે. સુરતના મહિધરપુરા હીરા બજાર અને ત્યારબાદ કતારગામ નંદુ ડોશીની વાડી ખાતે વેપારીઓ સાથે મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં રાજ્યસભા સાંસદ એવા ઉદ્યોગકાર ગોવિંદ ધોળકિયાએ 7 જુલાઈથી અને ધર્મનંદન ડાયમંડના લાલજી પટેલે 1 જુલાઈથી પોતાનો ધંધો ડાયમંડ બુર્સ ખાતે શરૂ કરવા જાહેરાત કરી હતી. સાથે અન્ય વેપારી પણ જુલાઈથી પોતાનો ધંધો સુરત ડાયમંડ બુર્સ ખાતે શરૂ કરે તેવી અપીલ કરી છે. દરમિયાન બુર્સને ધમધમતું કરવાના પ્રયાસ રૂપે શરૂ થયેલી મિટિંગો વચ્ચે મુંબઈના ભારત ડાયમંડ બુર્સ ખાતે મિટિંગ કરાઈ હતી. આ મિટિંગમાં ભારત ડાયમંડ બુર્સના 1000થી વધુ વેપારીઓ હાજર રહ્યા હતા અને 500થી વધુ વેપારીઓ કે જેમની ઓફિસ સુરત ડાયમંડ બુર્સમાં તૈયાર થઈ ગઈ છે, તેમણે જુલાઈથી પોતાનો ધંધો શરૂ કરવાની તૈયારી દર્શાવતી હોવાનો દાવો કર્યો છે.
નમસ્કાર મિત્રો, સુરત ડાયમંડ બુર્સ વર્લ્ડની અંદર લાર્જેસ્ટ બિલ્ડિંગ બન્યું છે. તમામની અપેક્ષા સુરત ડાયમંડ બુર્સ જલ્દી ચાલુ થાય એવી અપેક્ષા છે. મિત્રો, આજે સુરત ડાયમંડ બુર્સ દ્વારા બોમ્બેની અંદર ભારત ડાયમંડ બુર્સમાં ડાયમંડના વેપારીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગની અંદર 1000થી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અમે એમને 7 જુલાઈના રોજ 7 જુલાઈ ઓફિસ ચાલુ કરવા માટે સજેશન કર્યું, તો તમામ લોકોએ ખાતરી આપી છે કે જેના જેના ફર્નિચર તૈયાર થઈ ગયા છે અને બાકી છે અમે તૈયાર ફર્નિચર કરી દઈશું અને 7 જુલાઈના રોજ અમે ઓફિસ શરૂ કરવા માટે રેડી છીએ. અમને ખાતરી મળી છે એટલે જાહેર 7 જુલાઈ અમે ડિક્લેર કરીએ છીએ. 7મી જુલાઈ 500-600થી વધારે ઓફિસ ચાલુ થશે. બાકી જે મહિધરપરા અને મિની બજારના વેપારી મિત્રો છે એમને પણ અમને ખાતરી આપી છે, એટલે નાના નાના વેપારીઓ છે એને કેબિનો અને ટેબલ પર બેસવા માટેની પણ વ્યવસ્થા કરી છે, એટલે એ લોકો પણ અમને તૈયારી બતાવી છે. એટલે 7 જુલાઈના રોજ ડાયમંડ બુર્સ ધમધમતું થવા જઈ રહ્યું છે, એની અમને ખુશી અને આનંદ છે. અસ્તુ, ભારત માતા કી જય.
સુરત હીરા બુર્સની કમિટીની ભારત ડાયમંડ બુર્સના હોદ્દેદારો અને વેપારીઓ સાથે બેઠકમાં વેપારીઓનો ઓફિસ શરૂ કરવાની પ્રતિસાદ સારો મળ્યો હોવાનું જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.